ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેના તપોવન રામકુંડ તીર્થના મહામંડલેશ્વર મહંત ગંગાદાસ બાપુની મહાકુંભ મેળામાં અનેરી સેવા. મહંત ગંગાદાસ બાપુના માર્ગદર્શન હેઠળ કુંભ મેળામાં સેવા કાર્ય ચાલુ છે. રોજિંદી રોટલા અને ઓટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. તપોવન રામકુંડ તીર્થ ખાલસાની ગુજરાતી ચા ભક્તોમાં પ્રખ્યાત છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, Umalla. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
એમ થોડો આવે બાજુ લાઈન.
સીતારામ.
તો દીપક એવું સારું કરે, દીપકને શું ખબર પડે? ભગવાન પડદા હટાવો.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
લાઈન હતા. જલ્દી એ છોકરાઓ.